તો હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો આપણે રેમ્બો માંડવી એકવાર જોઈ લઈએ. તો આ છે આપણી રેમ્બો માંડવી. આમાં આપણે હીરાકણી અને મોરથુથું, લીંબુના ફૂલ વગેરેમાં નાખીને દ્રાવણ બનાવીને આપણે આમાં સ્પ્રે કરેલો, કારણ કે આ પીળી પડી ગઈ હતી, તો હજી પીળાશ થઈ અહીંયા દેખાશે. તો રિઝલ્ટ બતાવો તમને. આ જે ડાઘા છે ને, એ ડાઘા એ દવાના છાંટા પડ્યા છે, તો આ કાળા થવાની પ્રોસેસ ચાલુ છે. તો પીળી હતી એ હવે કાળી થઈ જશે. અને જો આ 8 વીઘાનું વાવેતર છે અને રેમ્બો વેરાયટી છે. અત્યારે હાલ આપણે વધ અટકાવવાની દવા અત્યારે ચાલુ છે. એકવાર આમાં મારીથી આપણે એક દવા, નામ ભૂલી ગયો છું, પણ એનું કંઈક રિઝલ્ટ બહુ ઝાઝું આવ્યું નથી, એટલે અત્યારે હાલ આપણે બીજી દવા ચાલુ કરી છે વધ અટકવાની. અત્યારે વરસાદ જો પાછળ વરસાદ ચડી ગયો છે આ બાજુ, એટલે આપણે દવા બંધ કરી દીધી છે. રિઝલ્ટ બી સારું ન મળે, ધોવાઈ જાય વરસાદમાં. તો જો આ કલ્ટિવેટર નામની એક વધ અટકાવવાની દવા છે. આપણે કંઈ આ કંપનીનું કે દવાનું પ્રમોશન નથી કરતા, જસ્ટ આ ખેડૂત સાથે આપણે શેર કરીએ છીએ. તો એટલું આપ નોટિસ કરજો. ને આ જો આપણી માંડવી આવી થઈ ગઈ છે અને ફૂલ પણ આવી ગયા છે. જુઓ, હવે આમાં ખાતરનો રાઉન્ડ પણ આપણે લેવાના છીએ.